Kheda ની વાત કરીએ, અંદાજિત 35 લાખના ખર્ચે એક ગરનાળું બનાવવામાં આવ્યું. હવે આ સ્થિતિ જોખમી જોવા મળી રહી છે. ભાઠા વિસ્તારના વાત્રક નદીને જોડતા આ ગરનાળામાં તિરાડો પડી ગઈ છે. 1509 નાગરિકોની અવરજવર માટે નાળા પર 100થી વધુ વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે. 6 મહિના પહેલા જ ગરનાળું બેસી ગયું હતું, ત્યારે સ્થાનિકોની રજૂઆત બાદ કોન્ટ્રાક્ટર દ્વારા પુરાણ કરી સંતોષ માની લેવાયો. પાલિકાના એન્જિનિયરને 4 મહિના પહેલા રજૂઆત કરવામાં આવી હતી કે ચોમાસું આવતા ગરનાળું આ
જ્યાં ગરનાળું છે એક નવેસરથી બનાવી આપવામાં આવે, કાં તો એનું યોગ્ય રીતે રિનોવેશન કરી આપવામાં આવે. અહીંથી બાળકો છે ને અવારનવાર જતા હોય છે, પશુપાલકો દૂધ ભરવા જતા હોય છે, ગામ લોકો અવર જવર કરતા હોય છે, દર્દીઓ જે સારવાર હેઠળ છે એ અહીંથી અવર જવર કરતા હોય છે અને આ મુખ્ય રસ્તો છે, બરોબર છે, જેના કારણે કોઈ જીવ જોખમમાં મુકાય તો એના માટે નગરપાલિકા જવાબદાર રહેશે.